Azad Hind Fauj ના પ્રથમ મહિલા જાસૂસ કોણ હતા તે તમે જાણો છો? શું તમે તેમની દેશભક્તિ અને બહાદુરી વિશે જાણો છો? Azad Hind Fauj ના આ પ્રથમ મહિલા જાસૂસ પર એક ફિલ્મ પણ બનવા જઈ રહી છે. તો કોણ છે આ મહિલા, તેમની આ વિડીયોમાં વાત કરીશું. ભારતના સ્વાતંત્ર્ય સંઘર્ષ દરમિયાન અનેક વીર યોદ્ધાઓએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. એવા અનેક નામોમાં એક અનોખું નામ અને ભૂલાઈ ગયેલું નામ છે Neera Arya. Azad Hind Fauj ની સૌ પ્રથમ મહિલા ગુપ્તચર તરીકે ઓળખાતા નીરા આર્યાનું બહાદુર જીવન હવે મોટા પડદા પર દેખાડવામાં આવશે. આ બાયોપિકનું નિર્માણ કરી રહી છે પ્રસિદ્ધ કન્નડ ફિલ્મ નિર્માતા રૂપા અય્યર, જેઓ આ ફિલ્મમાં નાયિકા અને દિગ્દર્શિકા તરીકે બોલિવૂડમાં ડેબ્યુ કરશે. Neera Arya વિશે વાત કરીએ તો નીરા આર્યાનો જન્મ 5 માર્ચ 1902ના રોજ બાગપત જિલ્લાના ખેખરા નગરમાં થયો હતો. તેમના પિતા શેઠ છજ્જુમલ પ્રખ્યાત ઉદ્યોગપતિ હતા અને તેમણે નીરા અને તેમના ભાઈ બસંતને કોલકાતામાં શિક્ષણ અપાવ્યું હતું. નીરામાં દેશભક્તિનો ભાવ ઝળકતો હતો. અભ્યાસ પૂરો થયા બાદ તેઓ નેતાજી Subhas Chandra Bose ની આગેવાની હેઠળની Azad Hind Fauj ના રાણી ઝાંસી રેજિમેન્ટમાં જોડાઈ ગયા હતા. પિતાની ઈચ્છાએ તેઓના લગ્ન શ્રીકાંત જયરંજન દાસ સાથે થયા હતા, જે બ્રિટિશ આર્મી ઓફિસર અને સીઆઈડી ઇન્સ્પેક્ટર હતા. તેમના વિખૂટા વિચારોને લીધે સંબંધોમાં તણાવ થયો. જ્યારે શ્રીકાંતે જાણી લીધું કે નીરા બોઝ સાથે સંકળાયેલી છે, ત્યારે તેમણે તેની પાસેથી જાણકારી લેવાનો પ્રયાસ કર્યો. જ્યારે નીરાએ તેને કંઈ કહ્યું નહીં, ત્યારે એક દિવસ જ્યારે બોઝની સાથેની મુલાકાત દરમિયાન શ્રીકાંતે ગોળી ચલાવીને ડ્રાઈવરને ઈજા પહોંચાડી, ત્યારે નીરાએ બોઝને બચાવવા માટે શ્રીકાંતની હત્યા કરી દીધી હતી. આ માટે બ્રિટિશ સરકારે તેમને સેલ્યુલર જેલ અંદમાન નિકોબારમાં જેલમાં નાખી દીધી. તેમ છતાં નીરાની દેશભક્તિ ઝૂકી નહીં. જેલ દરમિયાન તેમના પર દબાણ કરવામાં આવ્યું કે જો તે નેતાજી અથવા તો Azad Hind Fauj વિશેની માહિતી આપે તો તેમને મુક્તિ મળી શકે છે. પણ નીરાએ સાફ ઇનકાર કરી દીધો અને એકવાર તો જેલના કર્મચારી પણ તે થૂકી પણ હતી. ઇતિહાસના દસ્તાવેજો મુજબ તેમની નિષ્ઠાને તોડવાનો પ્રયાસ કરતી વખતે તેમને ક્રૂરતાપૂર્વક બરબાદ કરવામાં આવ્યા, જેમાં તેમના સ્તનો પણ કાપી લેવાયા હતા. એટલો અત્યાચાર તેમના પર ગુજારવામાં આવ્યો, છતાં પણ નીરા આર્યાએ કદી પોતાના દેશ સાથે દ્રોહ કર્યો નહીં. નેતાજીએ તેમને Azad Hind Fauj ની પહેલી મહિલા ગુપ્તચર તરીકે સન્માનિત કર્યા હતા. આ વીરાંગનાની અદ્ભુત કહાની હવે ફિલ્મ રૂપે લોકોને પહોંચાડવા માટેની તૈયારીઓ થઈ રહી છે. રૂપા અય્યર આ ફિલ્મમાં નાયિકા તરીકે અભિનય કરશે અને સાથે જ દિગ્દર્શન પણ સંભાળશે. ત્યારે ફિલ્મ સ્ક્રિપ્ટ રાષ્ટ્રપતિ પુરસ્કાર વિજેતા વારુણ ગૌતમ દ્વારા લખાઈ છે, જેને લઈને અપેક્ષા છે કે નીરાની યાત્રા યોગ્ય રીતે રજૂ થશે. તો તમને જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. નમસ્કાર.